હેલો, નમસ્કાર મિત્રો. આજે આપણે NMMS ની પરીક્ષામાં ગણિતમાં પ્રકરણ નંબર 3 માહિતીનું નિયમન. તો આજે માહિતીના નિયમન પ્રકરણનો આપણે અભ્યાસ કરીશું. તો માહિતી વિશે આપણને ખ્યાલ હશે કે માહિતી એટલે શું. તો પરીક્ષામાં ગુણની માહિતી, ગામની માહિતી, બાળકોના વજનની માહિતી, બાળકોના ઊંચાઈની માહિતી, તો આ બધી અલગ અલગ પ્રકારની માહિતી આપણે ભેગી કરતા હોઈએ છીએ, બરાબર? તો સૌથી પહેલા જોઈએ તો માહિતીના પ્રકાર. આપણે જે માહિતી ભેગી કરીએ છીએ એના અલગ અલગ પ્રકાર હોય છે, બરાબર છે? એમાં પહેલો પ્રકાર છે સંખ્યાત્મક માહિતી, બરાબર? પહેલી માહિતી કઈ છે? સંખ્યાત્મક માહિતી. અને બીજી માહિતી કઈ છે? ગુણાત્મક માહિતી. ઓકે, સંખ્યાત્મક માહિતીમાં કોઈ પણ માહિતી આંકડાકીય માહિતી હોય છે કે પરીક્ષાના ગુણ, બાળકોનું વજન, બાળકોની ઊંચાઈ, ગામની વસ્તી, કયા વર્ષમાં કેટલી વસ્તીનો વધારો થયો, આ બધી સંખ્યાત્મક એટલે કે આંકડાકીય માહિતી છે. તો એ સંખ્યાત્મક માહિતીમાં આવે. અને ગુણાત્મક માહિતી તો જે તે વ્યક્તિના ગુણ, કોઈ માણસ વિશે આપણે કંઈક શાબ્દિક માહિતી રજૂઆત કરતા હોય તે બધું છે ગુણાત્મક માહિતી, બરાબર છે? તો આ વાત થઈ માહિતીના પ્રકારમાં સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી. એના પછી આગળનો મુદ્દો છે. હવે આની અંદર મહત્વના ત્રણ મુદ્દા હોય છે માહિતીના નિયમનો, બરાબર છે? એમાં પહેલો મુદ્દો છે મધ્યક, બીજો મુદ્દો છે મધ્યસ્થ અને ત્રીજો મુદ્દો છે બહુલક. આપણે મેન વસ્તુ આ છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક. હવે મધ્યક પહેલા, સૌથી પહેલા મધ્યક વિશે આપણે અભ્યાસ કરી દઈએ. મધ્યક, બરાબર છે? મધ્યક એટલે આપણે સાદી ભાષામાં સમજી શકીએ કે આપણે સરાસરી, એને સરાસરી પણ કહેવાય છે, મધ્યક પણ કહીએ છીએ અને આપણે કદાચ એનો ઉપયોગ ટકા તરીકે પણ કરતા હોઈએ છીએ કે પરીક્ષા આપી હોય, 7 વિષય હોય તો 7 વિષયને અલગ અલગ ગુણ ભેગા કર્યા, એનો સરવાળો કર્યો અને ભાગ્યા કુલ વિષયથી ભાગીએ તો જે પરિણામ મળે એના પર ટકા કહીએ છીએ. એને મધ્યક પણ કહેવાય અને એને સરાસરી પણ કહેવાય છે. તો એનું સમજી લઈએ. મધ્યક એટલે પ્રાપ્તાંકના સરવાળાને પ્રાપ્તાંકની કુલ સંખ્યા એટલે કે કુલ પ્રાપ્તાંક વડે ભાગતા મળતું પરિણામ. જે પણ આપણે આંકડાકીય માહિતી આપી છે એ દરેક આંકડાકીય માહિતી એટલે કે પ્રાપ્તાંક, જે અંક પ્રાપ્ત થયા તે એનો કુલ સરવાળો કરીએ અને એને કુલ પ્રાપ્તાંક વડે ભાગીએ તો આપણને મધ્યક મળે છે. ઉદાહરણ જોઈ લઈએ. ધારો કે અહીંયા આપેલા છે 3, 7, 2, 4 અને 5. તો આનું મધ્યક આપણે શોધવાનો છે. તો સૂત્ર શું લખ્યું છે આપણે? જે અર્થ સમજ્યા એ પ્રમાણે સૂત્ર, મધ્યક બરાબર કુલ પ્રાપ્તાંકનો સરવાળો, એટલે કે આપેલ કુલ પ્રાપ્તાંકનો સરવાળો ભાગ્યા કુલ પ્રાપ્તાંકની સંખ્યા. બરાબર? પ્રાપ્તાંક કેટલા છે? 3 વત્તા 7 વત્તા 2 વત્તા 4 અને વત્તા 5 ભાગ્યા 5. એટલે કુલ પ્રાપ્તાંક કેટલા છે? 1, 2, 3, 4, 5. તો 5 વડે ભાગ્યા અને કુલ પ્રાપ્તાંક હતા એમનો કર્યો સરવાળો. સરવાળો કરી દઈએ. 7 ને 3 10, 10 ને 2 12, 12 ને 4 16, 16 ને 5 21, 21 ના છેદમાં 5. હવે 21 ભાગ્યા 5 કેટલો જવાબ આવે છે આપણો? 21 ભાગ્યા 5, 5 ચોક 20, 1 0, 5 દુ 10. શું જવાબ આવ્યો આપણો? 4.2. તો આ આપણો આપેલ પ્રાપ્તાંક છે એનો મધ્યક, એટલે કે આપણે એને સરાસરી પણ કહીએ છીએ, એને ટકા પણ કહેતા હોઈએ છીએ. ચલો બીજું ઉદાહરણ જોઈ લઈએ આપણે. એક ઉદાહરણ જોયું, હવે ઉદાહરણ બીજું જોઈએ. 10, 20, 30, 40. બરાબર છે? આનું કરીએ આપણે મધ્યક. તો સૌથી પહેલા મધ્યક સૂત્ર કયું હતું? પ્રાપ્તાંકનો સરવાળો. સૂત્ર ના લખીએ, ડાયરેક્ટ સરવાળો 10 વત્તા 20 વત્તા 30 વત્તા 40 ભાગ્યા કુલ પ્રાપ્તાંક કેટલા છે? 4. બરાબર? હવે એનું કરે સરવાળો. આપણે સૂત્ર લખવું ફરજિયાત છે, પણ અહીંયા શીખવા માટે સૂત્ર ના લખો તો ચાલે, પણ સૂત્રનો ઉપયોગ ખાસ કરવાનો. તો 20 ને 10 30, 30 ને 30 60, 60 ને 40 100, 100 ભાગ્યા 4 બરાબર જવાબમાં શું આવશે? 25. તો એ 25 છે એ આપેલ પ્રાપ્તાંકનો મધ્યક બને છે. તો આ વાત થઈ મધ્યકની. એના પછીનો બીજો મુદ્દો છે આપણો મધ્યસ્થ. બીજો મુદ્દો આવશે મધ્યસ્થ. શબ્દ સમજીએ તો એમાં જ આપણને જવાબ મળી જાય છે. બીજા નંબરનો મુદ્દો છે મધ્યસ્થ. મધ્યસ્થ એટલે આપેલ પ્રાપ્તાંકોને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવીને ગોઠવતા જે પ્રાપ્તાંક સૌથી વચ્ચે મળે તે મધ્યસ્થ. એટલે જે પ્રાપ્તાંક આપેલા હોય એને ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં ગોઠવી દેવાના, બરાબર છે. પછી એમાંથી જે સૌથી વચમાં દેખાય આપણને એનું મધ્યસ્થ. ઉદાહરણ જોઈએ, 3, 2, 4, 6, 5, બરાબર છે. હવે ચડતા ક્રમમાં ગોઠવો. ચલો, ચડતો ક્રમ, તો સૌથી પહેલા નાની સંખ્યા એટલે 2 આવશે, પછી 3 તો 3 આવશે, પછી 4 તો 4 આવશે, પછી 5 તો 5 અને પછી 6. આપણે ચડતા ક્રમમાં ગોઠવી દીધા. હવે ચડતા ક્રમમાં ગોઠવ્યા બાદ સૌથી વચમાં મધ્યમાં કયો પ્રાપ્તાંક આવે છે? તો આપણને દેખાય છે 4, તો 4 એનો મધ્યસ્થ. તો આ જે રકમ આપી છે ઉદાહરણ, એનો મધ્યસ્થ કેટલો થાય? 4. તો આ જ રીતે ઉદાહરણ આપેલું હોય તો એને ચડતા ક્રમમાં ગોઠવો તો પણ જવાબ 4 મળે, ઉતરતા ક્રમમાં ગોઠવો તો પણ 4 મળે. તો ચડતા ઉતરતા ક્રમમાં ગોઠવાથી જવાબમાં કોઈ ફેરફાર થતો નથી. એટલે મધ્યસ્થ એટલે જે પણ પ્રાપ્તાંક આપેલા હોય એને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવીએ અને એ ગોઠવતા મધ્યમાં એટલે કે વચમાં જે પ્રાપ્તાંક આવે એ આપેલા પ્રાપ્તાંકોનો મધ્યસ્થ કહેવાય છે. એના પછી નંબર 3, ત્રીજો મુદ્દો છે. જાતે ઉદાહરણ લખીને પણ આનો જવાબ તમે મેળવી શકો છો. ત્રીજો મુદ્દો છે બહુલક. બહુલક એટલે સૌથી વધારે વખત, સૌથી વધારે વખત આવતો પ્રાપ્તાંક. બહુલ એટલે વધારે. ઉદાહરણ જોઈએ, 3, 7, 3, 4, 6, 3, 9 3. તો આમાં જોઈએ કે વધારે વખત કયો પ્રાપ્તાંક આવે છે, વારંવાર આવતો હોય તો 3 3 3 અને 3. તો વારંવાર 3 વધારે વખત આવે છે, તો 3 એ આપેલ પ્રાપ્તાંકનો બહુલક કહેવાય. તો વધારેમાં જે વધારે વાર પ્રાપ્તાંક આવતો હોય તો એમાં જે હોય એ આપેલ પ્રાપ્તાંક, આપેલ દાખલાનો કે આપેલ પ્રાપ્તાંકનો બહુલક કહેવાય છે. બરાબર છે. તો આ આપણે અભ્યાસ કર્યો મધ્યક, મધ્યસ્થ અને બહુલક. મધ્યક એટલે આપેલા પ્રાપ્તાંકનો સરવાળો ભાગ્યા કુલ પ્રાપ્તાંક. મધ્યક એટલે મધ્યસ્થ એટલે આપેલા પ્રાપ્તાંકને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવતા જે પરિણામ ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવીને સૌથી મધ્યમાં જે પ્રાપ્તાંક આવે એને આપેલા પ્રાપ્તાંકનો મધ્યસ્થ કહે છે. પછી બહુલક, તો આપેલા પ્રાપ્તાંકોમાં સૌથી વધારે વખત જે પ્રાપ્તાંક આવતો હોય એને એના બહુલક કહે છે. એના પછીનો મુદ્દો છે માહિતીનો વિસ્તાર. એના પછીનો મુદ્દો છે માહિતીનો વિસ્તાર. એના પછીનો મુદ્દો છે માહિતીનો વિસ્તાર. બરાબર છે. માહિતીનો વિસ્તારમાં શું કહે છે? કોઈ પણ માહિતી આપણને આપેલી હોય, બરાબર છે, તો એમાંથી સૌથી ઓછી અંક અને સૌથી વધારે અંક એ બે વચ્ચેનો તફાવત એની માહિતી છે. બરાબર છે. ન્યૂનતમ અને મહત્તમ માહિતીનો તફાવત એટલે માહિતીનો વિસ્તાર. આપણને જે પણ પ્રાપ્તાંક આપેલા હોય, જે અવલોકન આપેલા હોય, જે સંખ્યા માહિતી આપેલી હોય, એમાં સૌથી ઓછી સંખ્યા એટલે સૌથી નાનો પ્રાપ્તાંક કયો છે અને સૌથી મોટો પ્રાપ્તાંક કયો છે એ બંનેનો તફાવત કરીએ એટલે કે બાદબાકી કરીએ તો આપણને માહિતીનો વિસ્તાર મળતો હોય છે. તો આ વાત થઈ માહિતીના વિસ્તારની. એના પછી આવે છે વર્ગ. એના પછીનો મુદ્દો આવે છે વર્ગ. એના પછીનો મુદ્દો છે વર્ગ.
વર્ગ કે માહિતીના વિસ્તાર પ્રમાણે માહિતીને તેના વિસ્તાર પ્રમાણે અલગ અલગ જૂથમાં વહેંચવા, અલગ અલગ જૂથમાં વહેંચવા. એટલે ધારો કે આપણને વર્ષની માહિતી આપેલી હોય કે 2001 થી 2010ની સાલ, 2011 થી 2020ની સાલ, 2021 થી 2030ની સાલ, આ વર્ષની અંદર જે પણ આપણે માહિતી એકઠી કરી હોય, બરાબર છે, તો એ માહિતીને અલગ અલગ વર્ષમાં અલગ અલગ જૂથમાં વહેંચણી કરવી, તો એ એનો વર્ગ કહેવાય છે. બરાબર છે. ઉદાહરણ આપણે લઈ શકીએ આમાં. ઉદાહરણ કેવું હોય, ધારો કે આપણા વર્ગના બાળકો છે, બરાબર, તો 11 થી 20 વર્ષની ઉંમર, 21 થી 30 વર્ષની ઉંમર, 31 થી 40 વર્ષ, 41 થી 50 વર્ષ, અલગ અલગ આપણે જૂથ બનાવ્યા છે. હવે 11 થી 20માં આપણે કયા કેટલા બાળકો આવે છે? ધારો કે 7 બાળકો આવતા હોય તો 7 લખ્યા. 21 થી 30માં 10 બાળકો આવે છે, એટલે કોઈની ઉંમર 21 વર્ષ છે, કોઈને 22 છે, કોઈને 23 છે, એટલે કે આ વર્ષની સાલમાં 10 બાળકો આવે છે. 31 થી 40માં 12 વ્યક્તિઓ આવતા હોય છે, આમાં 10. તો મતલબ શું છે કે આ 7 બાળકો છે, આ 7 સંખ્યા, એમની ઉંમર 11 થી 20માં છે. આ 10 લખ્યા, એમની ઉંમર 21 થી 30 વર્ષમાં છે. આ 12 લખ્યા, એમની ઉંમર 31 થી 40 વર્ષમાં છે, અને આ 10 લખ્યા, એમની ઉંમર 41 થી 50માં છે. તો આ શું કહેવાય? વર્ગ કહેવાય. એટલે કે આ જે 7 છે એમને એના વર્ષ પ્રમાણે અલગ અલગ જૂથમાં એમની વહેંચણી કરી. તો આને શું કહેશું? માહિતીનો વિસ્તાર છે, તેના વિસ્તાર પ્રમાણે અલગ અલગ જૂથમાં વહેંચવા એટલે એનો વર્ગ કહેવાય છે. બરાબર છે. એના પછીનો મુદ્દો છે અધઃ સીમા. એના પછીનો મુદ્દો છે અધઃ સીમા. આના ઉપર જ છે અધઃ સીમા. હવે આપણે હમણાં જોયું કે ધારો કે 11 થી 20 વર્ષ, બરાબર. આમાં બીજો મુદ્દો છે અધઃ સીમા, પછી બીજો મુદ્દો છે ઉર્ધ્વ સીમા.
અધઃસીમા અને ઉર્ધ્વસીમા. હવે આ 11 થી 20 વર્ષની સાલ છે, તો શરૂઆત જે સાલથી થાય છે, નાની સંખ્યા છે, એ શું છે? આની અધઃસીમા છે. આ 11 એ શું છે? આની અધઃસીમા કહેવાય. અને પાછળથી 20 મોટી સંખ્યા છે, એને શું કહેવાય? ઉર્ધ્વસીમા. 20 વર્ષ, 11 જે છે નાની સંખ્યા, શરૂઆત જે વર્ષે થાય છે અધઃસીમા છે, અને ઉર્ધ્વસીમા એટલે જ્યાં એનું વધારે ઉંમર છે 20 વર્ષ, તો એની ઉર્ધ્વસીમા છે. તો આ વર્ગ એટલે માહિતીને તેના વિસ્તાર પ્રમાણે અલગ અલગ જૂથમાં વહેંચણી કરવી. એમાં અધઃસીમા એટલે જે વર્ષ નાનું હોય જે માહિતીમાં એ અધઃસીમા કહેવાય છે, જે વર્ષ મોટું છે એને ઉર્ધ્વસીમા કહેવાય છે. એના પછીની વાત છે વર્ગ લંબાઈ. એના પછીની વાત છે વર્ગ લંબાઈ, એ પણ આમાં જ આવે છે વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈમાં એવો મુદ્દો આવે છે કે આ વર્ગ લંબાઈ છે 11 થી 20, આ વર્ગ છે. વર્ગ લંબાઈ એટલે આ બંને વચ્ચેનો તફાવત, અધઃસીમા અને ઉર્ધ્વસીમા બંનેનો તફાવત. અધઃસીમા અને ઉર્ધ્વસીમાનો તફાવત. એક જ ઉદાહરણમાં આપણને ચાર મુદ્દાની ખબર પડે. વર્ગ એટલે 11 થી 20 નું વર્ષ એ એક માહિતીનો વર્ગ છે, બરાબર? એટલે આ વર્ગમાં કેટલી વ્યક્તિ આવે, શું છે એ વર્ગ. એમાં સૌથી પહેલો પ્રાપ્તાંક નાની સંખ્યા છે એને અધઃસીમા કહેવાય છે, મોટી સંખ્યા છે એને ઉર્ધ્વસીમા કહેવાય છે. અને 11 થી 20 નો જે સમયગાળો છે એ બેનો તફાવત, તો એ શું છે? વર્ગ લંબાઈ છે. ઓકે, તો આ વાત થઈ વર્ગની. એના પછીના મુદ્દો છે આગળનો આલેખ. આ પહેલો આલેખ છે ચિત્ર આલેખ અને બીજો મુદ્દો છે સ્તંભ આલેખ. તો આંકડાકીય માહિતીની ચિત્રાત્મક રજૂઆત એટલે ચિત્રાલેખ. આંકડાકીય માહિતીની તેની ચિત્રાત્મક રજૂઆત. આંકડાકીય માહિતી હોય એને ચિત્રાત્મક રજૂઆત કરીએ તો એને કહેવાય ચિત્ર આલેખ. કેવી રીતે? ધારો કે આપણે આલેખ બનાવવો છે, બરાબર?
ઓકે, હવે અહીંયા લખીએ આપણે, ચલો ફળના નામ: સફરજન, કેળા, કેરી, દાડમ. હવે એક વર્તુળ, 2, 3, 4, 5, 1, 2, 3, 1, 2, 3, 4, 1, 2, 3. હવે વર્તુળ કર્યા ગોળ મતલબ શું કે એક વર્તુળ બરાબર 10 ફળ સમજી લેવાનું. તો સફરજનમાં કેટલા વર્તુળ છે? 1, 2, 3, 4, 5. તો કેટલા થશે? 5 ગુણ્યા 10 બરાબર કેટલા થાય? તો સફરજન કેટલા છે? 50. કેળા તો 1, 2, 3, તો 3 ગુણ્યા 10 એટલે કેટલા થશે? 30. કેરી 1, 2, 3, 4, તો 4 ગુણ્યા 10 એટલે કેટલા થાય? આ 30 થશે. આ કેટલા થશે? 40. અને આ કેટલા થશે? 30. આ શું કહેવાય? ચિત્ર આલેખ છે. અને સ્તંભ આલેખ, તો સ્તંભ આલેખની અંદર આ રીતે સરખી પહોળાઈના અલગ અલગ સ્તંભ બનાવવામાં આવે છે. આ વાત થઈ સ્તંભ આલેખની. હવે આ જે સ્તંભ બનાવ્યા એને ઊંચાઈ કોઈ ચોક્કસ હોતી નથી. એ ઊંચાઈ એ માહિતીના આધારે હોય છે. ઊંચાઈ કોના આધારે હોય છે? માહિતીના આધારે હોય છે. પણ એની પહોળાઈ છે બધામાં કેવી હોય છે? સરખી. જો પહોળાઈ સરખી ના હોય તો એ સ્તંભ આલેખ બરાબર સાચો કહેવાય નહીં. ઓકે, તો આ ચિત્ર આલેખ, એની ચિત્ર આલેખની માહિતી જોઈ, સ્તંભ આલેખ, સ્તંભ આલેખની માહિતી આપણે જોઈ લીધી. Okay, thank you.